હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજાર તો તૂટેલું છે, દેખાય છે, અને એના બે ત્રણ કારણોમાં ખાસ કારણ એ છે કે વિદેશી રોકાણકારોની વેચવાલી અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ટેરિફ વિશે ખૂબ મોટા બયાનો. આપણે એની ચર્ચા કરવી છે થોડીક, પરંતુ બીજી એક વાત કરવી છે કે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપીની અંદર ઇન્વેસ્ટ કરવા માગતા લોકોના મુખ્ય પ્રશ્નો જે છે એ પ્રશ્નોની ચર્ચા કરવી છે પહેલી. મિત્રો, હવે ઘણા મિત્રો એમ કહે છે, ઘણાના પ્રશ્ન આવે કે એસઆઈપી ચાલુ કરવી છે પણ એના માટેનો બેસ્ટ સમય કયો, કયા સમયે એસઆઈપી ચાલુ કરો તો વધારે રિટર્ન મળે? મિત્રો, એસઆઈપી તમે વહેલામાં વહેલી તકે ચાલુ કરી દો એ જ તમારા માટે બેસ્ટ સમય છે. બને એટલું વહેલું ચાલુ કરી દેવું જોઈએ. તમે વીસ વર્ષના હો કે પચીસ વર્ષના હો કે ચાલીસ વર્ષના હો, તમને એવું લાગે કે ભાઈ એસઆઈપી ચાલુ કરવી છે એટલે એસઆઈપી ચાલુ કરી દેવાની. હવે તમે એમાં જેટલું વહેલું ચાલુ કરશો એટલો તમને કમ્પાઉન્ડિંગનો બેનિફિટ વધારે મળશે. હવે હું મારી વાત કરું કે બે હજાર સત્તરમાં મેં એસઆઈપી ચાલુ કરી, તારે સેન્સેક્સ પોત્રીસ હજાર આસપાસ ચાલતો હતો અને આજે બે હજાર પચીસમાં સેન્સેક્સ પંચ્યાસી હજાર ઉપર પહોંચ્યો છે અને એ વધારાનો ફાયદો એસઆઈપીમાં થયો છે. મિત્રો, શરૂઆતમાં એસઆઈપીમાં તમને ખૂબ ઓછું રિટર્ન લાગશે, પરંતુ જેમ સમય જશે એમ એસઆઈપીમાં તમને ફાયદો દેખાશે. હવે બીજો પ્રશ્ન છે, ખાસ બધાનો પ્રશ્ન એ હોય છે કે આવકના કેટલા ટકા એસઆઈપીમાં રોકાણ કરવું જોઈએ? મિત્રો, તમારી સગવડ મુજબ તમે રોકાણ કરી શકો છો, પરંતુ મુખ્ય રોકાણ તમારી આવકના દસથી વીસ ટકા સુધી તમે એસઆઈપી એસઆઈપીમાં તમે રોકાણ કરી શકો છો. પરંતુ એમાં રોકાણ કરવામાં તમારે જે એસઆઈપીની કેટેગરી છે, મ્યુચ્યુઅલ ફંડની કેટેગરી છે, mid cap, small cap, large cap, આવા જે અલગ અલગ ફંડો છે એમાં તમારે અલગ અલગ ફંડોમાં રોકાણ કરવું જોઈએ. ધારો કે કોઈને દસ હજારની એસઆઈપી માસિક કરવી છે તો એને એક ફંડમાં બે હજાર એવા એને પાંચ ફંડ પસંદ કરવા જોઈએ. મિત્રો, ધારો કે ચાર આઠ હજારનું રોકાણ કરવું છે તો એને ચાર ફંડોમાં રોકાણ કરવું જોઈએ. અલગ અલગ ફંડો પસંદ કરવા જોઈએ.
અને એક ફંડમાં રોકાણ ન કરતાં અલગ અલગ કેટેગરીના ફંડોમાં રોકાણ કરવું જોઈએ. હવે ત્રીજો પ્રશ્ન છે, ખાસ બધાનો પ્રશ્ન છે કે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરવાથી કેટલું રિટર્ન મળે? મિત્રો, એસઆઈપીમાં રિટર્ન એ મોટાભાગે સ્ટોક માર્કેટ ઉપર આધાર રાખે છે. જો બજાર વધે તો તમારું રિટર્ન વધે છે અને બજાર ઘટે તો તમારું રિટર્ન વધે છે. પરંતુ એવરેજ ગણો તો બારથી અઢાર ટકા, વીસ ટકા સુધીનું તમને રિટર્ન મળી શકે છે. મારે બે હજારની બે હજારની સત્તરમાં મેં એસઆઈપી ચાલુ કરી હતી, એનું મને એવરેજ પચીસ ટકા રિટર્ન છે મિત્રો. અને એસઆઈપીથી એક મોટો ફાયદો એ છે કે તમારે એક સાથે બધા પૈસા આપવાના નથી. ધારો કે કોઈ તમે સ્મોલ કેપની એસઆઈપી પસંદ કરીને તમે બે હજાર રૂપિયા રોકતા હો તો તમારે દર મહિને બે હજાર રોકવાના છે, એક સોમટા પૈસા રોકવાના નથી. એ મોટો ફાયદો છે અને ધીમે ધીમે એ પૈસા વધતા રહેવાના છે. હવે મ્યુચ્યુઅલ ફંડમાં એવું કોઈ ફિક્સ હોતું નથી કે તમને ભાઈ આટલું જ રિટર્ન મળશે, એ બધું શેર બજાર આધારિત હોય છે. પણ એવરેજ જે ફંડો જે ફંડો ચાલુ છે ને નવા ફંડો ચાલુ થવા જઈ રહ્યા છે, એમને એવરેજ જે રિટર્ન આપ્યા છે એના આધારે આપણે કહી શકાય કે ભાઈ બાર ટકાથી પંદર ટકા, વીસ ટકા સુધીના રિટર્ન મળે છે લોકોને. હવે ખાસ વાત એ છે કે જો તમારે સ્મોલ કેપમાં રોકાણ કરવું હોય, સ્મોલ કેપનો કોઈ ફંડ લેવો હોય, દાખલા તરીકે Nippon India small cap fund, એમાં મારે રોકાણ છે. કોઈ મિડ કેપનો ફંડ લેવો હોય તો ધારો કે કોઈ તમે સ્મોલ કેપનો ફંડ પસંદ કરો તો સ્મોલ કેપનો ફંડ એટલે શું? હવે કોઈ ફંડ છે ને એ એની નેવું ટકા રકમ સ્મોલ કેપ કંપનીઓમાં લગાવે છે. મ્યુચ્યુઅલ ફંડમાં તમારું રોકાણ તમારા રિસ્કથી રિસ્ક સામે એ લોકો સારી કંપનીઓમાં રિસર્ચ કરી અને પૈસા લગાવતા હોય અને એમાં જે રિટર્ન મળે છે એ તમને રિટર્ન મળે છે. આ બધું સમજવા જેવું હોય છે. ઘણી કંપનીઓ, ઘણા મ્યુચ્યુઅલ ફંડો કોઈ કંપનીમાં પણ રોકાણ સીધું કરતા હોય છે, અને એ કંપનીઓ જે રિટર્ન આપતી હોય એ તમારા ખાતામાં જમા થતું હોય અને આ રીતે મ્યુચ્યુઅલ ફંડો કામ કરતા હોય છે. મિત્રો, જો મિત્રો, મારે હું સીધું શેર બજારમાં પણ રોકાણ કરું છું, પણ મારી પાસે મહિને દસથી બાર હજારનું હું મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરું છું. મારા પાસે પાંચથી છ ફંડો છે અને એ ફંડોમાં હું રોકાણ કરું છું. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાથી તમને એવરેજ ધીમે ધીમે તમને ખબર ના હોય અને ઓટોમેટિક તમારા પૈસા કપાતા જતા હોય અને એક સમય એવો આવે તો તમને સારામાં સારું બેનિફિટ, સારામાં સારી રકમ તમે ભેગી કરી શકો છો. પણ ખાસ વાત એ છે કે જે લાંબા સમય રાખવાનો હોય મ્યુચ્યુઅલ ફંડ એ તમને ફાયદો કરાવે છે. ઓછામાં ઓછું મ્યુચ્યુઅલ ફંડમાં તમે દસ વર્ષનો ટાર્ગેટ રાખો તો તમારા પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં ગ્રો કરે છે. શરૂઆતના એક બે વર્ષમાં તમને નેગેટિવ રિટર્ન પણ બધું બજાર ઘટે તો મળી શકે, પરંતુ જેમ સમય પસાર થશે એમ તમારું રિટર્ન ઝડપથી વધવા મળશે. એટલે ખાસ વાત એ છે કે હવે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું છે તો પહેલું શું કરવું જોઈએ? પહેલું તમારે ડીમેટ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. તમે એન્જલ વન, ઝેરોધા, આવા ઘણી કંપનીઓ છે, એમાં તમે તમારું ખાતું ખોલાવો અને એમાં પછી તમારું ડીમેટ એકાઉન્ટ ક્લિયર થઈ જાય એટલે કોઈ ફંડ પસંદ કરી તમે એન્જલ વન ખોલાવ્યું હોય તો એન્જલ વનમાં તમે જુઓ તો તમને હજારો ફંડો, કયા ફંડે કેટલું રિટર્ન વાર્ષિક આપે છે એ ફંડો બધા તમને દેખાય. સ્મોલ કેપના ફંડો દેખાય, બધા ફંડો દેખાવા મળે અને એમાંથી તમે કોઈ પર્સન ફંડ કરી અને તમારા મોબાઈલથી તમે પસંદ કરીને એમાંથી તમારે જે એસઆઈપી પસંદ કરવી હોય એસઆઈપીમાં તમે સીધું રોકાણ કરી શકો છો. અને ઓટોમેટિક બે મહિના થાય એટલે તમારે મેસેજ આવે, ઈમેલે આવે કે ભાઈ બાવીસ તારીખે તમારે બે હજાર રૂપિયા બેંકમાં બેલેન્સ કરી દેવાનું અને બાવીસ તારીખે તમારા પૈસા સીધા મ્યુચ્યુઅલ ફંડમાં જતા રહે. આ રીતનું બધું ચાલતું હોય, પણ કંઈ કર્યા વગર કંઈ થતું નથી. અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એ આજના સમયમાં સારામાં સારું રોકાણ છે. Thank you, આભાર.
બે હાલવાના ને તારે.